મનીષાબેન ઉમરેટિયા મારું નામ છે હું ન્યુ કેદારનાથ સોસાયટી કોઠારિયા મેઈન રોડ ઉપરથી આવું છું મારો એક જ અમારા વિસ્તારને દરેક બહેનો અને ભાઈઓની એક જ રજૂઆત છે કલેક્ટર સાહેબને શાંતિપૂર્ણ કે જે વસંત ધારો લાગુ કરેલ છે તેને ચોક્કસપણે અમલ થાય અમલ નથી થાતો લાગુ તો કરી દીધો છે પણ એનો અમલ નથી થાતો બધા લોકો નાની નાની કિંમતે મકાન વેચીને જતા રહે છે બધાની એવી કેપેસિટી ન હોય કે બીજી જગ્યાએ મકાન લઈ શકે તો વસંત ધારાનો અમલ કરાવવામાં આવે અને અમારી પ્રોપર્ટીને સનદ મળે